હલો.
હાલો.
હા, સીતારામ.
સીતારામ. મેં કીધું આ પેલું ચૂરણ રહ્યું એની જગ્યાએ કંઈ લિક્વિડ આવે છે તમારી પાસે?
બોલો બોલો. હા, જીરાનું અર્ક આવે ને.
એનાથી સેમ જ આવે, બેન ઇફેક્ટ આવે ફાકીની ને એની?
ના, ઓલું આખા શરીર ઉતારે
હા.
અને ઓલું છે એ પેટની સમસ્યાઓ હલ કરે.
એનું શું પ્રાઇસ છે જીરા અર્કનું?
એ અને ફાકી બે સાથે લેવું પડે, 1700 રૂપિયાનું આવે.
એટલે ફાકી તો મેં લીધી જ હતી. હા, એટલે જીરા અર્ક રહ્યું એ કેટલું આવે? એ લીટર આવે, કેટલું આવે?
500 ml આવે.
ઓકે, અને પીવાનું બેયને ઇફેક્ટ કેટલા ટાઈમમાં જોવા મળે એ?
સવારમાં મહિનામાં જોવા મળતી હોય તમને. ફાકીમાં કેટલી મળી?
ફાકી આ મારે એક પેકેટ પત્યું એટલે 3 કિલો જેવું ફરક પડ્યો.
3 કિલો જેટલો પડ્યો ને?
હા.
હા, તો ઓલું આખા શરીરમાંથી વજન ઉતારે તમારે જીરા અર્ક લ્યો એટલે. એ અને ફાકી બે વસ્તુ.
આખા શરીરમાંથી પછી ચહેરો ને એ બહુ ડાઉન ન થઈ જાય પછી ચરબી ઘટી જાય તો?
એવું કાંઈ ન થાય, નેચરલ રીતે જ ઉતરે એટલે કોઈ સાઈડ ઇફેક્ટ ન થાય. અમુકી સ્ફૂર્તિ આવી જાય ને અમુકી મજા આવે તમને.
તો નાખી દો ને એ બે મને પેલું.
હા, તે વાંધો નહીં, વોટ્સઅપમાં એડ્રેસ નાખી દો.
એ નાખેલું જ છે, આ નંબરમાં જોશો ને તમે એટલે તમારું આવી જ જાય.
હા હા, અને પેમેન્ટ નાખીને સ્ક્રીનશોટ મોકલી દો મને.
તમે મોકલ્યું હતું આગળ મને. પેમેન્ટમાં કેટલા નાખવાના છે એ કહો?
1700 રૂપિયા નાખવાના. ગુજરાતમાં જ છે ને?
હા, એ સુરતનું જ છે.
હા, તો 1700 રૂપિયા નાખવાના.
ઓકે, હું નાખી દઉં છું હમણાં.
એ
કુરિયર થતું હોય તો આજ, થતું હોય તો કાલ નહીં કરતા.
હા, તે વાંધો નહીં.
હા, હમણાં જ નાખીને વોટ્સઅપ કરું.